નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે આશારામને લઈને દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને મિત્રો વાત કરવામાં આવે તો આશારામની તબિયત ફરી લથડી, છાતીમાં દુખાવો થતાં ઓલએમએસમાં દાખલ કરાયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ, યોયો શોષણ કેસમાં આજીવન કેદ સજા ભોગવી રહેલી રહેલા ત્યારે આશારામને છાતીમાં દુખાવાની ફરિયાદ બાદ જોધપુરની ઓલ એટલે કે મળતી વિગતો અનુસાર વાત કરીએ તો સૂત્ર પ્રમાણે સૂત્રના જણાવ્યા પ્રમાણે ગત સોમવારે આશારામને છાતીમાં દુખાવાની ફરિયાદ કરી હતી, જેના પગલે જેલના અધિકારીઓ તેને જેલની હોસ્પિટલમાં લઈ ગયા હતા. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારબાદ ગુરુવારે તેમને એમ્સમાં મોકલવામાં આવ્યા હતા, જ્યાં રિપોર્ટમાં તેમને નિમોનિયા હોવાનું સામે આવ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.